નમસ્કાર મિત્રો, શ્રમયોગી શિક્ષણ સહાય યોજના બે હજાર ચોવીસ કે જેમાં પ્રાથમિકથી લઈ અને PhD સુધીમાં રૂપિયા અઢારસોથી લઈને રૂપિયા બે લાખ સુધીની સહાય વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. શું રહેશે પ્રોસેસ, આજના વિડીયોમાં એમના વિશે વાત કરીશું. તેમજ અરજી આપને ક્યાંથી કરવાની રહેશે, કેટલામાં ધોરણમાં કેટલા પૈસા મળવાપાત્ર રહેશે, સંપૂર્ણ વિગતવાર ચર્ચા અમે આપને આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય, વિડીયો પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ શ્રમયોગી શિક્ષણ સહાય યોજના વિશે થોડું ડીપમાં જાણી લઈએ. તો કે શ્રમયોગી શિક્ષણ સહાય યોજના ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તા અને સાક્ષરતાનો દર વધી રહ્યો છે, જ્યારે ડ્રોપ આઉટ રેશિયોમાં પણ છેલ્લા કેટલાક વર્ષોમાં ઘણો બધો ઘટાડો નોંધાઈ રહ્યો છે. રાજ્યમાં બાંધકામ ક્ષેત્રે કામ કરતા શ્રમિકોના પરિવારના બાળકોને પણ શિક્ષણથી વંચિત ન રહે અને સારું શિક્ષણ મેળવી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અમલમાં મૂકી ત્યારથી લઈને ત્રીસ જૂન બે હજાર ત્રેવીસ સુધીમાં બે લાખ એંસી હજાર નવસો ને છ જેટલા લાભાર્થી બાળકોને રૂપિયા પંદર હજાર નવસો ને ત્રેસઠ કરોડથી વધુ સહાય ચૂકવવામાં આવી છે. તો મિત્રો, આ રહી શ્રમયોગી શિક્ષણ સહાય યોજનાની ડીપમાં માહિતી. હવે વાત કરીએ કે કેટલામાં ધોરણમાં કેટલી સહાય મળવાપાત્ર છે. તો કે યોજના મુજબ સહાયની વાત કરીએ તો કે ધોરણ એકથી પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રૂપિયા અઢારસોની શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, જ્યારે ધોરણ છ થી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોને રૂપિયા ચોવીસોની શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. ધોરણ નવથી દસમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા તેમને રૂપિયા આઠ હજારની શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, જ્યારે ધોરણ અગિયારથી બારમાં વિદ્યાર્થીઓને રૂપિયા દસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. અને આ ઉપરાંત ધોરણ બાર પછી B A, BCom, B B A, B S C, B C A, L L B જેવા સરકાર માન્ય કે સ્વનિર્ભર સંસ્થામાં નિયત થયેલા સ્નાતક કક્ષામાં અભ્યાસક્રમોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોને રૂપિયા દસ હજારની સહાય આપવામાં આવે છે. સ્નાતક પછી ઉચ્ચ શિક્ષણ માટે કરવામાં આવતા કોર્સ જેવા કે M A, M Com, M S C, M S W અને એમ એલ ડબલ્યુ જેવા અનુસ્નાતક કક્ષામાં અભ્યાસક્રમો માટે રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવે છે. અને એમસીએ, એમબીએ જેવા કોર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોને રૂપિયા પચીસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. જ્યારે ધોરણ દસ પછી સરકાર માન્ય સંસ્થામાં ડિપ્લોમા સ્વનિર્ભર કાર અભ્યાસક્રમો માટે રૂપિયા પચીસ હજારની શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. તેમજ એમબીબીએસ, એમડી અને ડેન્ટલ જેવા મેડિકલ વિદ્યા શાખામાં અભ્યાસ કરતા લઘુમત રૂપિયા પચીસ હજાર અને મહત્તમ રૂપિયા બે લાખ સુધીની સહાય મળવાપાત્ર છે. અને pharmacy, agriculture, ayurvedic, homeopathy, nursing, physiotherapy તેમજ પેરામેડિકલ, આર્કિટેક્ચર, એન્જિનિયર અને ટેકનોલોજી જેવા પ્રોફેશનલ કોર્સ અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોને લઘુત્તમ એટલે કે ઓછામાં ઓછી પચીસ હજાર અને મહત્તમ એટલે કે વધારેમાં વધારે પચાસ હજાર સુધીની સહાય રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. આ રહી સહાયની વાત કે કેટલામાં ધોરણમાં કેટલી સહાય મળશે. હવે મેઇન પોઈન્ટની વાત કરીએ કે મિત્રો, આ સહાયમાં લાભ લેવા માટે આપને અરજી ક્યાંથી કરવાની રહેશે? તો કે યોજના માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવાની રહેશે એમના વિશે જણાવી દઉં. તો કે મિત્રો, સૌપ્રથમ આપને ઓફિશિયલી વેબસાઇટ કે જેમનું નામ છે Samman dot Gujarat dot G O V dot in open કરી માગેલા ડોક્યુમેન્ટ જોડી ત્યાંથી આપને અરજી કરવાની રહેશે. મિત્રો, બસ આ જ હતી શ્રમયોગી શિક્ષણ સહાય યોજના બે હજાર ચોવીસ કે જેમાં ધોરણ એકથી PhD સુધીના વિદ્યાર્થી મિત્રોને રૂપિયા અઢારસોથી લઈ અને બે લાખ સુધીની સહાય સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવે છે શિષ્યવૃત્તિના માધ્યમથી.